કોઈ કુણપ ન આવે કાળે પાણે. માટે સંત
સૌને ભગવાનના સ્વરૂપની સાથે જેઓએ જોડવાનો પ્રયત્ન કર્યો એવા આપણા જુનાગઢ મંદિરના ગોરશ્રી રમેશ દાદા, એમને વિનંતી કરીશ અત્રે પધારશે. મુક્ત સ્વરૂપ સ્વામી એમનું પુષ્પમાળાથી પૂજન કરશે અને આપણા
નરનારાયણ દેવ જય, ગોપીનાથજી મહારાજ, મદન મોહનજી મહારાજ જય, વિઘ્ન વિનાયક દેવની જય.
મંદિર લોયત ધામથી મુક્ત સ્વરૂપ સ્વામી ગઈકાલે વાર્ષિક ચોવીસમો વાર્ષિક પાટોત્સવ ઉજવાયો. એમાં હજારોની સંખ્યામાં હરિભક્તોએ પ્રસાદનો લાભ લીધો. તેમજ ધામોધામથી જૂનાગઢ મંદિરથી પીપી સ્વામી, પુરુષોત્તમ પ્રકાશ સ્વામી, ચેરમેન શ્રી તેમજ મુખ્ય મહંત પ્રેમ સ્વરૂપ સ્વામી તેમજ અન્ય સંતો, સત્યપ્રકાશ સ્વામી, માંગરોળ મહંત, એમ દરેક સંતો અહીંયા ખૂબ સંખ્યામાં આવ્યા અને પ્રસંગની શોભામાં વૃદ્ધિ કરી. ગઢડાથી શાસ્ત્રી સ્વામી ભક્તિપ્રિયદાસજી પણ પધાર્યા અને અહીંયા શોભામાં અભિવૃદ્ધિ કરી. ઘનશ્યામ મહારાજનો દિવ્ય પાટોત્સવ, અનેક જાતના રસો જેનાથી ભગવાન ખૂબ રાજી થાય એવા બધાએ શાકભાજી અને ફ્રૂટના રસથી અભિષેક કરવામાં આવ્યો, કેસરથી જળ અભિષેક કરવામાં આવ્યો. આવી રીતે સરસ દિવ્ય આયોજન. આયોજનના રવિકાંતાબા, પરમ પૂજ્ય સાંખ્યોગીબા રવિકાંતાબા, એમણે આ ચોવીસમો વાર્ષિક પાટોત્સવ એમના જે સંકલ્પ હતા એની વાવનું એણે જે બનાવ્યું છે અને સંપ્રદાયને એક બહુ મોટી ભેટ અર્પણ કરી છે ને એ નિમિત્તે એમના ઘનશ્યામ મહારાજનો આપણે દિવ્ય પાટોત્સવ થયો. તેમજ પરમ પૂજ્ય ચૈતન્ય સ્વામી, જેણે આ મંદિર સ્વામિનારાયણ મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો કે શૂન્યમાંથી સર્જન કરીને આટલું મોટું એ અહીંયા સંપ્રદાયને ભેટ આપીને ગયા. તેમજ એ જગ્યાએ અમને આજ જુનાગઢ અમારા વડીલ તેમજ પૂર્વ ચેરમેન શ્રી દેવ કોઠારી દેવનંદન દાસજીએ અમારી ખાસ ભરોસાથી નિમણૂક કરેલી છે. રાધાનદેવ ટેમ્પલ બોર્ડ બધાએ નિમણૂક કરી છે. એ મુજબ અહીં બધું કામ પણ શરૂ કરવામાં આવ્યું છે. સભા મંડપ, સંત નિવાસ, ઓફિસ અને મુખ્ય પ્રવેશદ્વાર અને મહારાજશ્રીના ઉતારા, આ જે જે કાર્ય અમને સોંપવામાં આવ્યું છે એ કાર્ય પણ સાથે કરીએ છીએ. અને આ ઉત્સવનો બધાએ લાભ લીધો અને જે જે હરિભક્તો તન મન ધનથી આમાં જોડાયા, મુખ્ય યજમાન દવે પરિવાર અને પટેલ પરિવાર અમદાવાદના અને સાંખ્યોગી બાગ જે રવિકાંતાબાના કૃપાપાત્ર એવા ભાનુબેન તેમજ તેમનું શિષ્ય મંડળ, એમણે પણ ખૂબ સહયોગને આ બધું કર્યું ને અહીંનો પાટોત્સવમાં ખૂબ જહેમત ઉઠાવી. અમારી સાથે નરેન્દ્ર સ્વામી પૂજારી તેમજ મુક્તિવાવ પૂજારી નિર્મળ સ્વામી તેમજ અમારો મંદિરનો સર્વે સ્ટાફ બધાએ ખૂબ જહેમત ઉઠાવીને આ પ્રસંગને શ્રદ્ધા આપી. તેમજ ગામના બધા આગેવાનો, લોજ ગામના તેમજ લોજ ગામના યુવાન અને બાળ મંડળ બધાએ સહયોગ આપી અને જે હેન્ડકોટમાં મદદ કરી, પીરસવા મદદ કરી, બધાનો પણ હું આભાર વ્યક્ત કરું છું. અને બધાને મહારાજ નીલકંઠ વર્ણી મહારાજની પ્રાર્થના કે સુખિયા રાખે. અસ્તુ, જય શ્રી સ્વામી.